અલગ અલગ સ્ટ્રીટ ફૂડની મોજ અલગ અલગ શહેરની અંદર આપણે માણતા રહીએ છીએ, પણ આજે તમારા માટે જોરદાર જગ્યા ઉપર લઈને આવ્યો છું ભાઈ. સુરતની અંદર માત્ર ત્રીસ રૂપિયાની અંદર ઢોસા ખવડાવે ને સાતથી વધુ તાવડીની અંદર બનાવે અને ભાઈ મોજ કરાવે ને ઘરના મસાલાનો યુઝ કરી અને ચટણી બનાવે અને ભાઈ મોજ કરાવે. આજે હું તમને લઈને આવ્યો છું બોમ્બે ઢોસાની અંદર, જે સુરતની અંદર આવેલું છે. આગળ વિડીયો આખો જોજો એટલે તમને લોકેશન પણ મળી જવાનું છે ને ભાઈ પબ્લિક પણ જોશો ને તો મોજ જ દરિયો થઈ જવાનો છે ભાઈ. હો કે તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? ભાઈ સુરતની અંદર મોજ કરવા માટે ફરી એકવાર તમારો પ્રિય પ્રેમલ આવી ગયો છે અને એમાં પણ ભાઈ ઢોસાની વાત આવે એટલે ઢોસા આમ તો અમદાવાદની અંદર વીસ રૂપિયામાં ત્રીસ રૂપિયામાં ઢોસા તો મળતા હોય છે. પછી ભાવનગરની અંદર વીસ રૂપિયા અને ત્રીસ રૂપિયાની અંદર પૂરી શાક તો ઘણું બધું મળતું હોય છે. પણ આજે આપણે સુરતની અંદર આવ્યા છે, ખાવસા ટ્રાય કરી, આલુ પૂરી ટ્રાય કરી, પણ હવે આપણને લઈને આવ્યા છે આપણા ચેતનભાઈ ઢોસા ખાવા માટે. કેટલા રૂપિયાના ઢોસા?
અહીંયા છે ને એક લેડીઝ છે, માત્ર ત્રીસ રૂપિયામાં ઢોસા ખવડાવે છે.
ખાલી ત્રીસ જ રૂપિયામાં.
ત્રીસ રૂપિયામાં મસાલા ઢોસા, અને એ પણ સુરતમાં બધે તમને જાઓ ને તો તમને સાઉથ ઇન્ડિયન ટેસ્ટ નહીં મળે, સુરતી ટેસ્ટ મળશે.
હા, સુરતી ટેસ્ટ, south Indian taste મળશે.
અને અહીંયા તમને south Indian taste મળશે
ઓહો, જોરદાર જોરદાર. હા, દરેક ફૂડની અંદર કંઈક ઇનોવેટિવ કરવું એ સુરતીઓનું જ કામ એમ ને?
હોય. હા, અને અહીંયા તમને ત્રીસ રૂપિયા સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, પછી અલગ અલગ હોય છે.
ઓહો,
એમાં તમને અહીંયા નાની એવી લારી ઉપર કેટલી વેરાયટીઝ મળે ને આજે એ તમને દેખાડવાનો છું.
જોરદાર જોરદાર. નવી સિટીની અંદર ઘણા બધા નવા કોન્સેપ્ટ આપણને જોવા મળતા હોય છે. અલગ ફૂડ, અલગ લોકો, એમની ભાષા અલગ અને એમની વાણી અલગ અને એમનો ટેસ્ટ અલગ. તો આજે આપણે આવ્યા છે, એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ આપણે તો કઈ જગ્યા પર ઊભા ચેતનભાઈ આપણે?
અત્યારે આપણે છે ને યોગી ચોકથી કિરણ ચોક જે રસ્તો છે ને ત્યાં કિરણ ચોકની ખાઉદરા ગલી છે.
કિરણ ચોકની ખોદરા ગલી,
ખાઉદરા ગલીમાં સુરતના સૌથી ચીપેસ્ટ પ્રાઇસના ઢોસા ખવડાવવાનો છું અને એમાં પણ કેટલી વેરાયટીઝ મળે છે ને એ દેખાડવાનો છું.
ચીપેસ્ટ એ જ આવી જાઓ મારી સાથે ફરી એકવાર સુરતની સ્ટ્રીટ ફૂડની મોજ કરવા માટે. કેમ છો ગીતાબેન, મજામાં?
હા
તમારું નામ બહુ સાંભળ્યું છે સુરતમાં કે ભાઈ સુરતમાં આવો તો ગીતાબેનના ઢોસા અવશ્ય ટ્રાય કરવા. માત્ર ત્રીસ રૂપિયાથી શરૂઆત કરેલી તમે, બરાબર ને?
હા.
વિચાર કઈ થયો કે આપણે ઢોસાની આવી શરૂઆત કરવી છે?
હું પહેલે ચાઇનીઝ હતું મારું, પછી હું ઢોસામાં આવી.
બરાબર બરાબર. અને તમે પોતે જ બનાવો છો હજુ બી?
હા,
બનાવો બનાવો. કયા ઢોસા આજે બનાવવાના છો?
એક મસાલા બનાવશું, એક ચીઝ શેજવાન વેફર અને એક ચીઝ મસાલા.
ચીઝ મસાલા. ઓહો,
અમારી કંપનીના માણસો છે.
સાત તો તાવડી મૂકેલી છે તમે, એ જોયું મેં.
પહેલે એક ઉપર હતું.
પેલા એક પરથી ચાલુ કર્યું હતું.
હા,
અને કેટલા ટાઈમથી આપણું આ સ્ટાર્ટઅપ છે?
મને ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ થઈ ગયા.
હા,
ઓહો. આપણે કયા કયા કેટલા કયા કયા પ્રકારના ઢોસા બનાવીએ છીએ એ મને કહેશો?
જો મસાલા ઢોસા છે, શેજવાન મસાલા છે, ચીઝ શેજવાન બેફર અને પાલક પનીર.
પાલક પનીર ઢોસા. ઓહો. ને પ્રોપર તમે ક્યાં ના છો?
મુંબઈની.
સુરત, મુંબઈના છો. એટલે ઢોસામાં તો ટેસ્ટ જોરદાર જ આવે ને. પણ આનો જે સંભાર ને એ બધું તમે જાતે પોતે બનાવો?
હા, ઘરે જ બનાવું.
ઘરે જ બનાવો છો? ઓહો.
આ ગ્રીન ચટણી, શેજવાન ચટણી.
ગ્રીન ચટણી, શેજવાન ચટણી, ગ્રીન ચટણી અને શેઝવાન ચટણી નાખી છે અને એના ટેક્સચર ઉપરથી ખબર પડી જાય કે ઘરે બનાવવામાં આવે છે. પછી ઘણા બધા જે અત્યારે ફેન્સી ઢોસાનો ટ્રેન્ડ ચાલે છે એની અંદર સીધો સોસ જ નાખી દેતા હોય છે, શેઝવાન સોસ ને બધું જે રેડીમેડ આવતું હોય છે, બહારની વાત કરું છું.
ના ના,
પણ તમે પોતે ઘરનું વસ્તુ બનાવો છો એટલે મજા આવે ખાવાની અને એનો કોન્સેપ્ટ પણ યુનિક લાગે આપણને.
આ બધું સાદા સિમ્પલ જ છે.
સાદા સિમ્પલ અને હાઇજેનિક રીતે બનાવો છો એ જોયું મેં, વધારે ચોખ્ખાઈ વધારે ગમી.
આ cheese Schezwan wafer,
Cheese Schezwan wafer dosa. ઓહો હો હો.
એક ચીઝ મસાલા.
ચીઝ મસાલા, અમૂલ સિવાય ચીઝ વાપરતા નહીં પાછા. અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી રહેશે એવું કહેશો મને?
બાર બાર વાગે ચાલુ થાય, રાતમાં દસ બજે બંધ થાય.
હા, રાત્રે દસ વાગ્યા સુધી. ઓહો. અને ભીડ આવીને આવી ચાલુ જ રહેતી હશે.
હા,
એક પણ આ જગ્યા પર ઢોસા ખાવા આવવા હોય તો લોકેશન અને એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, અચૂકથી આવજો. અને મને નંબર પણ આપી દઉં છું, તમારે ઓર્ડર બોર્ડર આપવો હોય તો તમે એ પણ આપી શકો છો. પણ ખાસ તો એમના જે વેફર ઢોસા છે, વેફર ચીઝ, એ તો ખાવાના ભૂલતા નહીં, કારણ કે એકદમ અહીંયા અત્યારે મારી સામે થઈ રહ્યા છે અને ઈચ્છા થઈ છે ખાવાના, અને સુગંધ એની ફ્રેગ્રન્સ બહુ જોરદાર આવી રહી છે. એના શું પ્રાઇસ છે?
આના સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયામાં.
સ્ટ્રીટ ફૂડમાં આ ટાઈપની વેરાયટી
કંઈક અલગ જ વેરાયટી છે. અત્યારે ફેન્સી ઢોસાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. ફેન્સી ઢોસાની અંદર પણ મેં આ જે વેફર ઢોસા છે ને, વેફર ચીઝ ઢોસા, એ નહીં ખાધા કે જોયા પણ નથી એમ.
નહીં ખાતા, ટ્રાય કરો.
<laughs> આજે ટ્રાય કરીશું. આની અંદર પહેલાં તો આ ટ્રાય કરીએ અને આની અંદર જે ક્રીમ એન્ડ ઓનિયન વેફર આવે છે એ નાખવામાં આવે છે અને એમનો જે મસાલો છે, અને બધાને બધા ઢોસાની અંદર મસાલો તો એક જ છે પણ ટેસ્ટ યુનિક આવે છે એવું લાગે છે મને.
ટેસ્ટ બધાનો અલગ, બધાનો અલગ જ.
બધાનો અલગ અલગ ટેસ્ટ આવશે. એ આપણે ટ્રાય કરીએ હવે.
અને ક્રન્ચીનેસની વાત કરીએ તો તમે જોશો કે ઢોસાની એકદમ જોરદાર ક્રન્ચીનેસ લાગે આપણને, મજા આવે.
હમ
આવા ઢોસા ખાવાની વધારે મજા આવતી હોય છે ઢીલા અને પોચા કરતા. અને એમની જે બે ચટણી છે એ પણ આપણી જોડે આવી ગઈ છે. સંભાર,
હમ
ક્રીમ એન્ડ ઓનિયનનો જે આની અંદર ફ્લેવર આવી રહ્યો છે એ જોરદાર આવી રહ્યો છે. સાથે સાથે જે એમના બટાકાનો માવો છે એનો યુનિક ટેસ્ટ આવી રહ્યો છે. આમ તો નોર્મલ જ લાગે આપણને, પણ એમની જે ચટણી છે એ જે જાતે બનાવે છે એનો સ્વાદ બહુ સારો આવી રહ્યો છે. કારણ કે જે રેડી ચટણી આવતી હોય છે એની અંદર આપણે ઘણી બધી જગ્યાએ તમે ઢોસા ખાઓ તો એક જ જેવો એક જ સરખો સિમિલર ટેસ્ટ હોય, પણ આની અંદર જે ઘરનો ઉપયોગ કરે છે, ઘરના મસાલાનો ઉપયોગ કરે છે, એના લીધે યુનિક આવે છે.
સિમિલર ટેસ્ટ હોય.
અને એ કહે છે કે પોતે બોમ્બેના છે, પોતે બોમ્બેના છે, એટલે જોરદાર ટેસ્ટ હોય જ પછી.
બોમ્બેના છે.
હે,
સો ટકા. તમે સાંભારનું સ્પૂન લો, તમને ગમે એટલી જગ્યાએ ખાધો હશે, સુરતનો સાંભાર તમને અલગ જ લાગશે. થોડો એવો સ્વીટ સ્વીટનેસ ઉપર હશે,
અહીંનો સંભાર આમ એવું કહેવાય કે મોસ્ટલી સાઉથ ઇન્ડિયનનો સંભાર થોડો તીખાશ પડતો હોય છે, સ્પાઇસીનેસ વાળો, પણ સ્વીટનેસ વાળો પાછળથી તમને સ્વીટ લાગશે.
સ્પાઇસીનેસ વાળો. આ થોડોક સ્વીટનેસ વાળો.
અને બીજું કે અહીંયા સુરતની અંદર જે સંભાર બને છે એ પ્રોપર મસાલાનો ઉપયોગ કરીને જાતે બનાવવામાં આવે છે. અને ઘણા બધા સિટીઝની અંદર એવું લખેલું હોય છે કે સુરતનો ફેમસ ઢોસા પણ હોય છે, જે મસાલાનો ઉપયોગ કરીને મસાલો નાખી અને પાણી નાખીને સીધો બનાવી દેવામાં આવે છે. પણ જો રિયલ ટેસ્ટ કરવો હોય ને તો ભાઈ સુરતમાં આવવું પડે.
સો ટકા સુરતમાં જવું પડે.
હવે બીજો જે મસાલા ઢોસા છે એ ટ્રાય કરીએ આપણે એમનો.
મસાલા છે
તમે પાછળ પબ્લિક પણ જોઈ રહ્યા છો કે કેટલી બધી પબ્લિક ભીડ ભેગી થઈ છે ખાવા માટે, હે ને ચેતનભાઈ?
સો ટકા.
મારા ઘરની નજીક હોય તો હું રોજ અહીંયા જ આવી જાઉં <laughs> ઢોસા ખાવા માટે.
સ્પેસ જ જગ્યા જ એવી છે. આપણે આવ્યા ત્યારે લેડીઝ લોકો ખાતા હતા, જોયું.
હા, સો ટકા. અને એ લેડીઝ દ્વારા ચલાવવામાં આવે છે, જેથી એટલે ટ્રસ્ટેબલ જગ્યા કહી શકાય આપણે એમ, કે કોઈ મિલાવટ નહીં અને પ્રોપર હાઇજેનિકનું ધ્યાન રાખી અને બનાવવામાં આવે છે.
સો ટકા
આ ચીઝ મસાલા ઢોસા છે. આની અંદરની જે ચટણી છે ને એ વિશેષતા છે, મને એવું લાગી રહ્યું છે. અને સાથે સાથે એમના જે બટાકાનો માવો છે એકદમ પીસીને, એકદમ એવું કહેવાય એકદમ પીસી અને એકસર કરી નાખે છે બટાકાને, પછી લગાવવામાં આવે છે પ્રોપર.
પ્રોપર આપ
નહીં તો સાઉથ ઇન્ડિયન ઢોસાની અંદર બટાકા આખા આખા હોય છે, ઘણીવાર વચ્ચે જ મૂકી દેતા હોય છે, પણ એ વસ્તુ અહીં જોવા નહીં મળે.
અને વચ્ચે જ મૂકી દે.
ચેતનભાઈ, તમે શું કહેશો? મેં તો ઘણું બધું કહી દીધું એવું કહેવાય.
જો આ જગ્યા છે ને મારી ફેવરિટ છે, એટલે અહીંયા એક તો જો નાના કોઈ પણ હોય ને એમને ના હળવો ફૂલવો નાસ્તો અને પેટ ભરીને ખાવું હોય ને તો અહીંયા આરામથી આવે.
અહીંયા જાય,
એક ઢોસામાં સારું એવું પેટ ભરાઈ જાય.
ભરે છે ભરે છે,
બીજું કે પ્રાઇઝિંગ બહુ ઓછી છે, બધી જ વસ્તુ ઘરે બને છે, પોતાની ઘરે જ બેન છે એ પોતે બનાવે અને સવારથી લઈને સાંજ સુધી આ જગ્યા તમને બપોરે બાર વાગ્યાથી લઈ અને રાતના સાડા અગિયાર સુધી ચાલુ હોય છે.
ઘરે બને. ઓકે, સાડા અગિયાર સુધી મળે. હમ ચાલુ રહે, ચાલુ.
અને સુરતમાં કશે તમને ઢોસામાં આવો ટેસ્ટ જોવા નહીં મળે.
આવો ટેસ્ટ નહીં મળે. અને બીજું કે એ વસ્તુ મેં વધારે જોયું કે સુરતી લાલાઓ છે ને ખરેખર સ્ટ્રીટ ફૂડના ખરેખર શોખીન છે કે ભાઈ મર્સિડીઝ ફેરવતા હોય કે ઓડી ફેરવતા હોય, પણ ઓડી વચ્ચે મૂકી અને પછી સ્ટ્રીટ ફૂડની અંદર ખાવાની મોજ તો માણવાની જ બસ, હે ને?
સ્ટ્રીટ ફૂડમાં જ માણવાની જ માણવાની જ.
એ વસ્તુ અહીં યુનિક લાગ્યું. અને આવા નવા ટેસ્ટ તમને કરાવતા રહેવાના છે. ચેતનભાઈ સાથે છે, એમની પણ ચેનલ છે ચેતન ફૂડી. જો તમારે સુરતના બ્લોગ જોવા હોય, સુરતનો ખરેખર ટેસ્ટ માણવો હોય તો એમની ચેનલ તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને? અત્યારે ઇન્સ્ટાગ્રામમાં બી એમનું પેજ છે, એ પણ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, અચૂકથી ફોલો કરી લેજો. હવે આપણે કશું કહેવાનું રહેતું નથી, મને એવું લાગી રહ્યું છે. હવે ખાલી આપણે ખાવાનું બાકી રહ્યું છે.
બસ હવે આપણે આ જમવાનું બાકી રહ્યું છે.
<laughs> તો હવે ખાઈ એનો ટ્રાય કરી લઈએ, ટેસ્ટ કરી લઈને મોજ કરીએ. મળીશું નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવો બના રહેશે. બધાને જય સ્વામિનારાયણ.